અઠવાડિયે એવું શીખી છે ને તે તીખું લાય જેવું દેખવા જેવું બનાવે. આજ તો વળી એટલું બધું તીખું બનાવ્યું હદ વગરનું. હે
તેના ચમચી બનાવી એ ખબર પડતી નહીં તમને?
શીખે તારા હાથમાં મરચું એવું ચેવું આવી જાય છે તે તીખું બનાય બનાય કરે છે આખો દાડો.
જેવું છે ને એવું જ બનશે.
પણ આ તો કેટલું તીખું બનાવી દે,
ખાવું તો ખાવાનું, ના ખાવું તો કોઈ ના.
પણ તીખું તો ખવાતું આટલું બધું.
એ તો ખાવાનું, ચમ ના ભાવે ખાવાનું?
પણ કમમાં તનમણી આવી એટલું તીખું બનાવ્યું છે તે.
તે હું કહું તમને તમારી આવી મો
મારી છોકરાનો વેકણા ઝઘડા ના પટ્યા. હસમુખ કાકા,
અલ્યા યાર, આ એક અઠવાડિયે શીખી છે, તીખું બનાય બનાય કરે, ખાવાનું ઉતરતું જ નહીં પેટમાં. બોલો,
હા કાશી બે તમારે રોજ રોજ લડવાનું જ નાખ્યું.
લડવાનું થતું જ ના જોવું. પણ આ તીખું હમણાં અઠવાડિયે શીખી છે, તીખું બનાય બનાય કરે છે.
એવું બધું શીખું શાક બનાવી દે.
અરે જોરદાર તીખું બનાવ્યું છે યાર.
પણ કાશી તમે કાશી થોડું મરસું ઓછું નાખો, તમે હું આવું બધું તમે નાશ નાશ કરો છો.
લાડો લોટો પાણી પાણી પીઓ. શું છે? જેવું જેવું આજે ખાધું ને એવું જ ખાવું પડશે.
લ્યો
અમે જેવી એસિડિટી ઉપર છો વળી પાછો મરસો ઠોકો છો.
તે હું કરું ઉપરો તો?
પણ રાયમલ, તું જોવો ને તો પેલા તો અઠવાડિયે ઓછું ઓછું તીખું ને આજ તો એટલું બધું તીખું બનાવ્યું છે ને કે તું જોવું સાથીમાં વર્તા બળ એટલું તીખું લાય જેવું બનાવ્યું છે. એકલો મરચો ઠોક્યો.
ના ના, શીખવું આજ બનાવ્યું આજે એ કેવું યાદ આવે કે શીખવું બન્યું ખાવાનું? બીજું કોઈ યાદ આવતું જ નહીં તમારે?
બીજું શું વાત આ મને?
શું યાદ આવે? 12 મહિને 12 મહિને યાદ કરાવવાના. આજ ખબર નહીં તમને આપણે તારીખ છે લગ્નની?
અલે ઓ રાયમલ, વાત
અલ્યા તારી
એ ભૂલી ગયા આપણે હતા કન.
સાચી છે.
ના ના ભાઈ, કાશીનો હક નહીં.
ના, વાત સાચી, હું એ ભૂલી ગયો છું.
હા તો તમે જે પહેર્યા ને એની તારીખ આજે યાદ કરાવે છે.
એટલે તમે તીખું ખવડાવો છો?
ઓવસ તો તારે તો તમને ખબર પડે, મને તો જો ખબર જ પડે કો દારૂ.
હા, એ વાત સાચી છે. હવે
બરોબર છે, બરોબર છે.
રાયમલ, આ વાત સાચી, એટલે એના કોક બીજું કોક પ્લાન હશે.
એટલે એના અઠા કોક આયોજન હા કરવાનું.
એ વાત તો સાચી છે. કીધું
અલ્યા તારી હે, આ રાયમલ ને હસમુખ બે હું વાતો કરે છે
ના ના, સાચી વાત છે, સાચી વાત જ છે ને.
આ વાંધો 12 મહિના હરખા જ જોઈ.
ન્યા?
કાલે મેં કીધું કે 80 85 એક હેડો ને એવું કોક લાવ. કોટો પણ આયા,
આવા શું ભાઈ આહો
આયા આયા અલ્યા, હું તો હોભળી જતો વાતો તમારી.
એટલે 80-85 બતાવો.
80-85 કોટાની કોક વાત કરે.
એટલે
કોટો લઈને આયા, આવો મોટો કોટો લઈને આયા, ઘરમાં પડ્યો. શું કરવાના કોટા ચાટવાનો?
કે મને તો કીધું 80-85 બતાવે, હું તો લઈને આવ્યો.
અલ્યા તે પેલો જોખવાનો કરજો.
એ જ બતાવે 80-85, બીજું શું બતાવે?
હા, તારું ભલું થાય તારું.
કેમ
કોને શોમા કાકા આ કે શીખું શાક બનાવે, શીખું શાક બનાવે તો કાશી પેલી તારીખ પેલી યાદ કરાવે છે.
સોમા, તું જોવું તો અઠવાડિયાથી એટલું બધું તીખું બનાવે છે ને કે હદ વગરનું તીખું બનાવે છે. અને આજ તો તીખું બનાવી દીધું ને તે આપણો સાથીમાં બરતા બર એટલું તીખું લાય, આખો મરચો વાટી વાટી નાખે તો.
હે કાકી, પણ આટલું બધું હે?
પણ ખબર મારી વાત ઓન તો જો કાલે મેં એ કીધું ને કે ગાડી લાવવાનું કીધું તો ગાડી ના લાયા.
હા હા,
અને આજે મેં શાક શીખવાના માટે બનાવ્યું. તારે કોકની અને બુદ્ધિ પોકા કે હોટલમાં ખાવા લઈ જવું એમ કોક પોકા.
અલે એને કેવું પડે ગાડી લાવવાનું. આ તો એને કીધું કે 80-85 વાળું લાવજો, તે મેં કીધું કોટો. પણ
અલ્યા
એવાનો આ તમે યાદ લાવો, જે વખત તમે પહેરવા જવા એ વખત ગાડી લઈને જતા ખબર છે, એ 80-85 હેડે એવી.
એને કેવું પડે ગાડી લાવવાનું. હા, એ તો ગાડી લઈને જતો હું. હા, એવી લઈને જતો.
એ મગજમાં થોડું દોડાવો.
એટલે
હા, એ વાત સાચી છે હો ભાઈ.
હવે તો 12 મહિના ઉપર થઈને આના હાથ જતા રહે.
તે ગાડીમાં તું તીખું ખવડાવતી હતી?
ના, ગાડીનું હોટલમાં તો.
એટલે એ ગાડી તમે આજે લાવો, તે ગાડી લઈને હોટલમાં ખાવા દો.
હા, ખાવા જો.
હે,
એ રીતે મગજ તારી
હોટલમાં ખાવા જવું છે તમારે?
તારે
ઓહો હો, શું વાત કરો છો!
એમાં શાક આવું બનાવ્યું શીખવું.
એ જવું જ પડે ને.
હજી આજે ખબર જ પડતી નહીં.
મારી આખી જિંદગી જતી રહી, મેં કોઈ હોટલ લઈ જોઈ અને અમને હોટલમાં જવું છે?
ના ભાઈ, જવું પણ આ તારીખ તમારી રિયાય છે એટલે.
વાહ ભાઈ વાહ,
અરે ના તો તમે જી આવો, અમે તો જઈએ છે ઘેર આવા.
હોટલમાં ખાવું છે ને? લે હોટલમાં ખવડાવું તને, હેડ.
ઓહો, ફાઈવ સ્ટાર હોટલમાં, એક વાર એની મોટી હોટલમાં નહીં.
હા ભાઈ, હેડ આપણે લે જરા.
હસમુખ,
હા,
શું કીધું?
ખબર છે આપણે પેણવા જાય તાણે કેટલું ખાધું તું? એમ પેલે શીખું ખાધું તું?
ના મોડું જ હતું.
તારે પછી મોડું નતું ખાધું? હા, તો મોડું ખવડાવવાનું હોટલમાં લઈ જાઓ
સારું ખરા ભર્યું ખરા એમ.
એવું કરું?
તો તમારે શેઠુજી ખમણ મજા થાય. હા, હેડો.
હારું હેડ, ટનાટન થઈને હેડ, લઈ જાઉં હું હોટલમાં.
હાર હાર, હું તૈયાર કરાવો ગાડી ને ગાડી લેતા આવજો.
ટનાટન થઈને હેડ, ગાડી લેતો તું ટનાટન થઈને હેડ. હા, તને હોટલમાં લઈ જાઉં, હેડ.
હાર હાર હાર.
આટલું હોટલમાં જવું તું, મને તીખું ખવડાવ્યું. બીજું એના પહેલા મને કહેવું પડે ને કે હોટલમાં જવું છે એમ.
હસમુખભા, હું એકલા બૂમ પાડ પાડ કરી કરો છો કંટાને?
હા, અલ્યા મા ડોશી લગ્નની તારીખ યાદ કરાવવા માટે રોજ તીખું બનાવી બનાવી ખવડાવવા મને. અને એમાં આજ તો એટલું બધું તીખું બનાવ્યું કે હળદ વગરનું તીખું, એકલો મરચો વાટી ખવડાવ્યો હતો.
તે લગ્નની તારીખ યાદ આવે એટલે હું હોટલમાં ખાવા લઈ જાઉં પડે. અમન કાંઈ એમ લઈ લઈ જાય છે હોટલમાં ખાવા.
પણ આ મને શું ખબર કે લગ્ન તારીખ આવી ગઈ છે? એ તો એને મને યાદ કરાયું,
એ તો પણ તમારે યાદ રાખવું પડે ને.
મને તો યાદ નહીં રહ્યું. અને એને યાદ કરાયું મને કે લગ્નની તારીખ છે ને હોટલમાં ખાવા ગાડી લાવવાની કીધી પાછી.
એવું છે, તમારે તો લાંબી પડે ને ઓને હોટલમાં ખાવા ખરા ને લઈ જજો.
હા,
અમારે કાંઈ લઈ જાય ખાવા દેખો છો.
હારું મિત્રો, લગ્નની તારીખ યાદ રાખજો, નકર આવી રીતે બૈરા રિહાઈ જશે અને તમારે તીખું તીખું ખાવું પડશે. એટલે લગ્નની તારીખ યાદ રાખીને તમને જો તમારું બૈરું ક્યાંય લઈ જજો. અને આ તો comedy video છે અમારો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.